રાજકોટના વિદ્યાર્થીઓનું પુસ્તક વગરનું ભણતર છે. જી હા, પુસ્તકો જ નથી તો વિદ્યાર્થીઓ કેવી રીતે ભણશે? જસદણ તાલુકાના શાળાઓમાં બીજું સત્ર થયું પણ પુસ્તકો નથી. બીજા સત્રમાં બે મહિના વીતી ગયા પણ પુસ્તકો નથી મળી રહ્યા. સરકારી શાળાઓમાં ધોરણ છ થી આઠના પુસ્તકો મળ્યા નથી. આ મામલે જિલ્લા પંચાયતના કોંગ્રેસના સભ્યએ અધિકારીઓ પાસે વિગતો માંગી. અંગ્રેજીનું પુસ્તક જીએસએસઈબીના અધિકારીઓએ મોકલ્યા જ નથી. અમુક સ્કૂલોમાં હિન્દી, અંગ્રેજી ઉપરાંત સંસ્કૃતના પુસ્તકો પણ આવ્યા નથી. ત્યારે સવાલ એ થાય છે કે પાઠ્યપુસ્તક વગર કેવી રીતે વિદ્યાર્થીઓ ભણતા હશે? શું પુસ્તકો અભ્યાસ કરવા માટેની પ્રાથમિકતા નથી? શું બીજું સત્ર પૂરું થઈ જશે પછી પુસ્તકો અપાશે? વિદ્યાર્થીઓ બીજું સત્ર પુસ્તકો વગર જ કાઢવું પડશે. પુસ્તકો ન હોવા પાછળનું શું કારણ છે? વિદ્યાર્થીઓના ભણતર સાથે કેમ અહીંયા ચેડા થઈ રહ્યા છે? વારંવાર આ પ્રકારની ઘટનાઓ સામે આવે છે. બીજું સત્ર પૂરું થઈ ગયું, પુસ્તકો કોણ આપશે? ઝી ચોવીસ કલાક સવાલ પૂછી રહ્યું છે. વારંવાર આ પ્રકારની ઘટનાઓ બની રહી છે. પુસ્તકો ઘણી જગ્યાઓ પર નથી મળી રહ્યા.
જસદણ વિસ્તારમાં પાઠ્યપુસ્તકોની ઘટ છે. ગ્રાસરૂટ લેવલે તપાસ કરાવી ત્યારે સાતમા ધોરણના હિન્દીના, સાતમા ધોરણના અંગ્રેજીના અને આઠમા ધોરણના હિન્દીના પુસ્તકોની ઘટ સામે આવી છે. જે બાકી બીજા બધા પાઠ્યપુસ્તકો વિદ્યાર્થીઓને સમયાંતર મળી ગયા છે, સમયસર મળી ગયેલા હતા. સાતમા ધોરણના હિન્દીના પુસ્તકો કહીએ તો સાતસો જેટલા પુસ્તકોની હિન્દીની ઘટ હતી, પરંતુ આ ઘટ જે છે એ કોમ્યુનિકેશન ગેપના હિસાબે રહી જવા પામી હતી. જે તે સમયે તાલુકામાંથી પાઠ્યપુસ્તક મંડળ સાથે કોમ્યુનિકેટ કરી લેવામાં આવ્યું હોત તો એ પાઠ્યપુસ્તકો એમને ત્યાં પૂરા પડી ગયા હોત. રાજકોટ જિલ્લામાં આ પાઠ્યપુસ્તકો આવી જવાના છે. બીજા કેટલાક તાલુકાઓમાં પણ આ સંદર્ભે આપણે પૂછપરછ કરી અને માહિતી મંગાવી લીધેલી છે. બહુ નોમિનલ સંખ્યામાં એ પાઠ્યપુસ્તકો ઘટે છે. આજે બધા પાઠ્યપુસ્તકો આવી જશે અને બે દિવસની અંદર તમામ શાળાઓમાં ખૂટતા પુસ્તકો પહોંચી જવાના છે.